કથા સુન હું મન લાઈ. એક ચોપાઈમાં બે શબ્દ એવા મળે છે. પહેલો શબ્દ છે ચરિત અને બીજો શબ્દ છે આગીલી કથા. કથા અને ચરિત. હવે તમે મને સમજાવો કે ચરિત કોનું હોય અને કથા કોની હોય? મેરે ભાઈ બહેન, કથા હંમેશા ભગવાનની હોય. આપણે નથી કહેતા કે આપણે ભગવાનની કથા સાંભળવા જવું છે. અને ચરિત્ર કોનું હોય? ચરિત્ર હંમેશા મનુષ્યનું હોય. તો અત્યાર સુધી ભગવાને જે કર્યું એ પોતાનું ચરિત્ર હતું. યહ સબ ચરિત. અખિલ બ્રહ્માંડનો નાથ ભગવાન રાઘવેન્દ્ર સરકાર દશરથ અને કૌશલ્યાના આંગણે સુંદર મજાના મનુષ્ય સ્વરૂપે લીલા કરે છે. એટલા માટે અત્યાર સુધીનું જે હતું એ ચરિત્ર હતું. હા, અને હવે પછી ભગવાન પોતાની અલૌકિક લીલા વડે પોતાના કાર્યનો આરંભ હવેથી થશે. એટલે હવે છે એ ખાલી મનુષ્ય રામ નથી, હવે છે એ ભગવાન રામ છે. એટલે હવે ભગવાન રામની કથા હું તમને સંભળાવું, તમે સાવધાન થઈને સાંભળો. આ ચોપાઈનો અર્થ છે આગીલી કથા સુન હું મન લાઈ. આગળની હવે છે એ ભગવાન સ્વરૂપે ભગવાન લીલા કરશે, રામચંદ્ર પરમાત્મા લીલા કરશે. હા, અને કથાને એક નવો મોડ આપ્યો છે. બહુ સુંદર મજાની કથા શરૂ થઈ કે વિશ્વામિત્ર નામના એક ઋષિ વનમાં રહે છે. ઋષિનું કર્મ છે ભજન કરવું, યજન કરવું, યજ્ઞ કરવા. અને આ વિશ્વામિત્ર મુનિ પોતાના આશ્રમની અંદર રહી યજ્ઞનો આરંભ કરે. યજ્ઞ પ્રજ્વલિત થાય, યજ્ઞના ધુવાડાઓ જ્યાં આકાશ માર્ગે જાય, અને મારા તુલસીજી એવું કહે છે કે જેવો આકાશ માર્ગે યજ્ઞનો ધુવાડો જાય તો મારીચ અને સુબાહુ નામના અમુક રાક્ષસો હવનમાં હાડકા નાખવા માટે આવે છે.
હું ઘણી ઘણી વાર એવું કીધા કરું કે પહેલા જ આવતા એવું નથી. હવનમાં હાડકા નાખવા વિશ્વામિત્રના યજ્ઞમાં જ પેલા રાક્ષસો આવતા એવું નથી. અત્યારે પણ આ દુનિયાની અંદર એવા ઘણા ઘણા મારીચ અને સુબાહુ રૂપી રાક્ષસો છે કે જે સત્કાર્યની અંદર રોડા નાખવા માટે આવે છે, હવનમાં હાડકા નાખવામાં અત્યારે છે, પેલા હતા. પણ મારો કહેવાનો મૂળ સુર કે હવનમાં હાડકા નાખી જાય, યજ્ઞ અધૂરો રહે, વિશ્વામિત્ર મુનિ નિરાશ થઈ જાય, આશ્રમની અંદર બેઠા બેઠા વિચાર કરે કે હવે હું શું કરું, મારી યોગ શક્તિથી હું આ રાક્ષસોને મારી શકું, પણ મારું ભજન મંદ પડી જાય, મારું ભજન ખલાસ થઈ જાય. ગાધી રાજાના દીકરા, મૂળ ક્ષત્રિય, પણ એ સમયની અંદર રાજર્ષિમાંથી બ્રહ્મર્ષિ બનેલા મહાપુરુષ મનમાં મનમાં વિચાર કરે કે મારીચ અને સુબાહુ જેવા રાક્ષસો હરિ વગર નહીં મરે. હરિ બીનું મરહીન નિશિચર પાપી, હરિ બીનું
હરિ બિનુ મરહિ નીચરી ચર પાપ.
હરિ બીનું મરહીન નિશિચર. આ હરિ વગર આ રાક્ષસોનું મૃત્યુ શક્ય નથી, પણ કરવું શું? કોઈ કોઈ વાર આશ્રમની અંદર કોઈ Sadhu, કોઈ સંત, કોઈ ઋષિ મુનિ આવે તો એ એમ કહે કે અયોધ્યાની અંદર દશરથના જે મોટા દીકરા છે એ સ્વયં હરિ છે, રામાખ્યમીશમ હરિ, તમે એને લઈ આવો તો તમારો આ જે યજ્ઞ છે એ સંપન્ન થાય. અને અંતે વિશ્વામિત્ર ઘણા સમય સુધી વિચાર કરી અને એક વખત મનમાં નિશ્ચય કર્યો કે હું જાઉં તો ખરો, કદાચ મને દશરથ નહીં આપે તો હું પાછો આવી જઈશ, પણ મારે ત્યાં જવું જોઈએ. અને ભગવાનને લેવા માટે આજ વિશ્વામિત્ર મુનિ અવધ તરફ આવે છે. સરયુ નદી આવી, સુંદર મજાનું સ્નાન કર્યું. આ બાજુ દશરથ મહારાજને ખબર પડી. બ્રાહ્મણોના વૃંદને સાથે લઈ અને વિશ્વામિત્રનું બહુ સુંદર મજાનું સ્વાગત કર્યું છે. અને એ સમયે રાજ્ય દરબાર ભરાણો અને એ જ વખતે વિશ્વામિત્ર મુનિની પધરામણી થઈ છે. સુંદર મજાનું યથાયોગ્ય આસન અપાણું છે. અને આસન અપાયા પછી દશરથ મહારાજ પૂછે છે કે હિ કારણ આગમન તુમારા,
કેહી કારણ આગમન તુમારા,
કહુ સુકર તન લાવ ઉબારા.
કહું સુકરતન લાવહુ બારા.
કેહી કારણ આગમન તુમારા. મહારાજ, મને બતાવો તમારું આગમન શા માટે થયું છે? અને હવે આખી અયોધ્યાની સામે ધીમે ધીમે બાપ, નિરાંતે. રામચંદ્ર ભગવાન કી જય.
જય.
ના, કઈ બીજું કઈ છે? પાવર સ્લીપ મારી જાય છે. તમારું આગમન શા માટે થયું છે મને બતાવો. દશરથ મહારાજ બે હાથ જોડીને ઉભા રહ્યા છે. હવે વિશ્વામિત્ર મુનિ ઉભા થઈ અને કહે છે કે હે દશરથ, અસુર સમૂહ સતાવહી મોહી અને મેં જાચન આયહુ નૃપતોહી. અસુરોનો સમુદાય મને બહુ સતાવે છે, હા, અને એટલા માટે તારી આગળ હું ભીખ માંગવા આવ્યો છું. મેં જાચન, યાચન એટલે હું યાચના કરવા આવ્યો છું. પણ જ્યાં વિશ્વામિત્રે એમ કીધું ને હું તારે ત્યાં ભીખ માંગવા આવ્યો છું, દશરથ મહારાજ સમેત આખી અયોધ્યામાં જેટલા માણસો બેઠા હતા એ બધાના મસ્તક નીચા નમી ગયા છે, બધાની મુંડી નીચે થઈ ગઈ. દશરથ મહારાજ ખુદ વિચાર કરવા લાગ્યા કે આ ઋષિનો આશ્રમ મારા રાજ્યની હદમાં આવે છે અને એ રાજ્યની હદમાં વિશ્વામિત્રનો આશ્રમ આવે છતાં પણ હું એવો કઈ વસ્તુ ચૂકી ગયો કે ઋષિને એના આશ્રમેથી મારા મહેલ સુધી માંગવા આવવું પડ્યું. મારી એવી કઈ ભૂલ થઈ ગઈ કે એ ઋષિવરને ભજન કરતા કરતા મારા આશ્રમ સુધી માંગવા આવવું પડે. કથા જ આવી છે ત્યારે કહી દઉં કે તમારા ગામની આજુબાજુમાં એવા કોઈ આશ્રમો હોય તમારા ગામની અંદર સાધુ બ્રાહ્મણોના ઘર હોય, કથા આવી છે ત્યારે કહું, માત્ર ટકોર કરું છું. અહીંયા જો વિશ્વામિત્ર આવ્યા છે અને કીધું કે હું માંગવા આવ્યો છું, તારી આગળ હું માંગવા આવ્યો છું. અને અયોધ્યા જેવું જેમનું રાજ્ય અને એક સાધુ આવીને આંગણે ઊભો રહે હું તારી પાસે માંગુ છું, આ કેવી વાત થઈ ગણાય? અને એટલા માટે મારા બાપ ગામની આજુબાજુમાં એવા કોઈ આશ્રમો હોય ત્યાં જઈ અને સમયાંતરે જોતા રહો, કેમ કે આશ્રમે એમનેમ નથી હાલતા, એમાં પણ ઘણી બધી વસ્તુની જરૂર પડતી હોય છે. ભગવાને જો તમારા ઉપર થોડાથી થોડી કૃપા કરી હોય, ભગવાને જો તમારા ઓકાત કરતા વધારે દીધું હોય ને, તો આશ્રમની અંદર સમયાંતરે મુલાકાત લ્યો કે જે સંત આશ્રમની અંદર ભજન કરે છે, જે સંત ઠાકોરજીની આરતી અને પૂજા કરે છે, એના ઘરની અંદર કઈ ખૂટતું તો નથી ને, એના આશ્રમની અંદર કઈ ઘટતું નથી. કથા તો કાલ પૂરી થઈ જશે, મને કોઈએ કંઈ કીધું નથી, પણ આજ ગામના આપણા જે માણસો છે, આપણા ભાઈઓ છે, એને હું કહું, કેમ કે અમારા તો કોઈ કામ અધૂરા રહ્યા જ નથી સાહેબ, પણ છતાંય કથા કાલ પૂરી થઈ જશે. સમયાંતરે વજેરીવાળા દાદાની સેવા પૂજા કરે છે આ પરિવાર, મુલાકાત લેતા રહ્યો, આપણું કર્મ છે. એવું નહીં કે કથા પૂરી થઈ ગઈ એટલે બધું પૂરું, નહીં બાપ. સમયાંતરે સાધુ સંતોને ત્યાં, બ્રાહ્મણોને ત્યાં, અને આપણે ત્યાં સીતાના રિવાજ હતા, દર અગિયારસને દિવસે સીતો. આ શું છે? એ જ વાત છે.